Patan Sujanipur road પર સૂર્યાનગર પાસે કૃષ્ણાનગર સોસાયટીના દરવાજાની સામેના રોડ સાઈડમાં કપડામાં વીંટેલી જીવિત માસૂમ બાળકી મળી આવતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા જોવા મળ્યા હતા. બનાવની જાણ એકસો એક્યાસી હેલ્પલાઇન અને એકસો આઠ એમ્બ્યુલન્સને કરતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી બાળકીને પ્રાથમિક સારવાર અર્થે પાટણ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બનાવની મળતી હકીકત મુજબ સોમવારે સવારે આઠ કલાકના સુમારે પાટણ શહેરના સુજનીપુર સબજેલ જવાના માર્ગ પર આવેલી કૃષ્ણાનગર સોસાયટીના પ્રવેશ દ્વાર સામે જ માર્ગની સાઈડ પર પસાર થઈ રહેલા વિસ્તારના જ ખેતરમાં ધરાવતા ખેડૂતને રોડની સાઈડમાં કપડામાં વીંટેલી માસૂમ બાળકી જોવા મળતા ખેડૂતોએ આ બાબતની જાણ પોતાની બહેનને સહિત વિસ્તારના લોકોને કરતા ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા. બનાવની જાણ એકસો એક્યાસી હેલ્પલાઇન અને એકસો આઠને કરતા પાયલોટ અને ઈએમટી તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને માસૂમ બાળકીને પ્રાથમિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ બનાવની જાણ બાળ સુરક્ષા કચેરીમાં કરવામાં આવી હતી. શહેરના સુજનીપુર સબજેલ જવાના માર્ગ પર કૃષ્ણાનગર સોસાયટીના પ્રવેશદ્વાર સામેથી મળી આવેલી આ માસૂમ બાળકી હાલ સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. જો કે બાળકીને રસ્તે રઝળતી મૂકી પોતાનું પાપ સંકેલવા ઘટનાને અંજામ આપનાર સામે લોકોના ફિટકારની લાગણી સાથે રોષ જોવા મળ્યો હતો. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક્સ ડોક્ટર રાજેશભાઈ ઠક્કરે જણાવ્યું હતું કે આજે સવારે નવ ત્રીસ આસપાસ એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા અજાણી બાળકીને જનરલ હોસ્પિટલ પાટણ ખાતે લાવવામાં આવી હતી. તેની બાળક ઠંડુ હોવાની સારવાર શરૂ કરવામાં આવી હતી. સુગર ઓછું હોવાથી શરૂ કરવામાં આવી હતી તેની સારવાર અને તેનો રિપોર્ટ અને બધું જોયા પછી તેની યોગ્ય સારવાર કરવામાં આવશે. તેના માટે પોલીસને પણ જાણ કરવામાં આવી છે અને જરૂરી કાર્યવાહી કરવામાં આવે છે. અંદાજિત બેથી પાંચ દિવસની બાળકી હોય તેવું લાગી રહ્યું છે. બાળ કલ્યાણ સમિતિના સભ્ય યોગિનીબેન વ્યાસે જણાવ્યું હતું કે બાળ કલ્યાણ સમિતિના સભ્યોને જાણ થતાં જ સિવિલ હોસ્પિટલે પહોંચ્યા છે. બાળકી તબીબ બાળકીની તબિયત કેવી છે તેની તેઓ તપાસ કરશે, પછી સ્વસ્થ થશે ત્યારે જ તેઓ તેઓની પાસે રાખશે. વધુમાં જણાવ્યું હતું કે ખરેખર બાળકીની જરૂરિયાત ન હોય તો તમે આ પાટણ સિવિલ હોસ્પિટલમાં પારણા મૂકી જાય, બાળકીની પણ વ્યવસ્થા રહે, બાળક સ્વસ્થ રહે, બાળકને યોગ્ય જગ્યાએ તેનું માર્ગદર્શન અથવા તબિયત સચવાઈ રહે. તો હાલ તો આ કપડામાં વીંટેલી જીવિત બાળકી રોડ પર રઝળતી મૂકવાથી લોકોમાં ફિટકારની લાગણી જોવા મળી રહી છે. Reena Parmar, today news Gujarati.